નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હાલમાં ઘણા ખરા ખેડૂત મિત્રોના મેસેજ અને ફોન એવું આવે છે કે જેમાં હાલ જે તાર ફેન્સિંગની પૂર્વ મંજૂરી જે કાઢવામાં આવી છે, એટલે ખેડૂતોને જે હુકમ દેવામાં આવ્યા છે તેમાં કઈ રીતની જોગવાઈ છે, કઈ રીતની ગાઈડલાઇન્સ છે, કઈ રીતે બનાવવાના છે, તો તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોના આપણે કુલ થોડાક મુદ્દા જોઈ લઈએ, કયા કયા વિડીયો વિશે મુદ્દા વિશે આપણે ચર્ચા કરવાના છે. તો કે ભાઈ સહાય કેટલી મળશે, પછી લાભ લેવા માટે પાત્રતા શું નક્કી કરવામાં આવશે, કામગીરી પૂર્ણ કેટલા દિવસમાં કરવાની રહેશે અને જો કામગીરી તેટલા સમયમાં પૂર્ણ ન થાય તો આગળ શું કાર્યવાહી કરવા રહેશે, પછી થાંભલાની માપ સાઇઝ ને એવું શું છે, પછી એના ખાડા કઈ રીતના કરવાના છે, પછી કયા કયા બિલો જમા કરવાના રહેશે કામગીરી પૂર્ણ થશે એટલે, તારનું આપણે જે તેમાં તાર લગાડવાના છે તેના માટેના શું માપદંડો નક્કી કરવામાં આવ્યા છે, વાડ બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, પછી વાડ બનાવ્યા પછી શું કાર્યવાહી કરવાની છે, તેના પછી શું થશે તે બાબતની, અને સર્વે નંબરમાં જેનો સમાવેશ થયો હોય, લાભ લઈ લીધો હોય તો તે બાબતની શું આગળ કાર્યવાહી કરવાની છે, તેવા મુદ્દા આટલા મુદ્દાની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો જેથી તેમને પણ માહિતી મળી રહે. અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો હવે આપણે વિડીયો ચાલુ કરીએ. તો 200 રૂપિયા, તો તમને 200 રૂપિયા પૂરેપૂરા મળવા મળે. પણ જો તમે 300 રૂપિયાનો ખર્ચો કરો તો તેમાં 50% કરો તો એના 150 રૂપિયા થાય, એટલે તો તમને 150 રૂપિયા મળવા થાય. માની લો કે તમે 500 રૂપિયાનો ખર્ચો કરો તો તેના 50% કરો તો 250 રૂપિયા થાય. તો પણ તેમાં 250 રૂપિયા નહીં પણ ઓછા 200 રૂપિયા છે, તો 200 રૂપિયા તમને સબસિડી મળવાપાત્ર થાય છે. અને લાભ માટે કયા કયા મુદ્દા અને ધ્યાન રાખવું, એટલે કે કઈ રીતે આપણી પાત્રતા નક્કી થશે, આપણે બનાવ્યું છે તો પછી એમાં સબસિડી આપણને મળશે કે કેમ, તો તેના માટે કયા કયા મુદ્દાનું ધ્યાન રાખવું. તો તેમાં સૌપ્રથમ જે છે તો તાર ફેન્સિંગ જે છે તે પોતાની જે હકવાળી જમીન હોય તેમાં જ કરવાની રહેશે. અન્ય કોઈ પણ દબાણ કરેલું હોય તો કેવો કોઈ પણ પ્રકારમાં તાર ફેન્સિંગનું કામ કરવાનું રહેશે નહીં. અને તાર ફેન્સિંગમાં જે કોઈ પણ તેના માપદંડો આપેલા છે તે મુજબની જ બનાવવાની રહેશે. જો તેમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે તો સહાય મળવા પાત્ર થશે નહીં. અને તેમાં જે છે તે કામગીરી 60 દિવસમાં પૂર્ણ કરવાની રહેશે. તો આ બાબતે આપણે આગળ થોડીક ડીપમાં ચર્ચા કરીશું કે ભાઈ તેમાં કઈ રીતની સ્પેસિફિકેશન એટલે માપદંડો છે અને તેમાં શું શું બાબતોનું તો જો તેમાં સૌપ્રથમ આપણે વાત કરવી તો કામગીરી 60 દિવસમાં પૂરી કરવાની રહેશે. એટલે કે તમને જ્યારથી મંજૂરી આપવામાં આવી અથવા મંજૂરીનો હુકમ તમને મળે ત્યાંથી તમારે 60 દિવસનું, એટલે કે ગ્રામ સેવક કે કોઈ પણ તમને મંજૂરીનો હુકમ આપે તો તેની સાથે ચર્ચા કરી લેવી અને 60 દિવસમાં તમારે કામગીરી પૂર્ણ કરવાની રહેશે. અને જો તમારે એટલા ટાઈમમાં કામગીરી પૂર્ણ ન થાય તો શું કરવું, તો તેના માટેની ચર્ચા આપણે આગળ કરીશું કે ભાઈ એમાં કઈ રીતની આપણે આગળની કાર્યવાહી કરવાની રહેશે. અને હવે તેમાં આપણે સૌપ્રથમ જોઈએ તો કે ભાઈ થાંભલાનું માપ અને સાઈઝ અને ખાડાનું માપ શું રાખવું. તો થાંભલાના જે ખાડા કરવાના છે તો ખાડામાં આપણે સૌપ્રથમ જોઈએ તો 0.40 મીટરની પહોળાઈ રાખવાની રહેશે, 0.40 મીટરની લંબાઈ રાખવાની રહેશે અને 0.60ની ઊંડાઈ રાખવાની રહેશે. એટલે એ મેં અહીં સાઈડમાં સ્ક્રીનમાં આપેલું છે કે ભાઈ ખાડાનું માપ શું નાખવાનું રહેશે, રાખવાનું રહેશે. અને થાંભલાની સાઈઝ શું? તો કે થાંભલા ઓછામાં ઓછા 2.5 મીટર ઊંચાઈવાળા હોવા જોઈએ. પછી 0.10 મીટરની એની જાડાઈ હોવી જોઈએ અને 0.10 મીટરની એની પહોળાઈ હોવી જોઈએ. અને એમાં તમે સિમેન્ટ કોન્ક્રીટના અથવા પ્રીકાસ્ટ થાંભલાનો ઉપયોગ કરી શકો છો, જેમાં ચાર એંગલ, ચાર તારવાળું, ચાર તાર એમાં ફિટ થવા પડે તે મુજબનું. અને 200 મીટર 2.5 મીટર જે છે તો તેમાં 25%ની છૂટછાટ પણ આપવામાં આવશે, એટલે કે એ પછીનો વિષય છે આખો. અને પછી આગળ આપણે જઈએ તો કે ભાઈ એમાં ડોક્યુમેન્ટ આપણે કામગીરી પૂર્ણ થઈ જાય તો પછી એમાં ડોક્યુમેન્ટ કયા કયા આપવાના રહેશે? તો તેમાં સૌપ્રથમ જે છે તો આપણે એમાં જે તમે થાંભલાને એવું લાયા હોય, પછી જાળીને એવું લાયા હોય અથવા તાર લાયેલા હોય અથવા અન્ય કોઈ પણ વસ્તુ લાયેલા હોય તો તેમાં તમારે તમામના જીએસટી વાળા પાકા બિલ આપવાના રહેશે. એટલે કે જીએસટી વાળા બિલ તમારે જે કંઈ પણ કામગીરી તમે પૂરું કરો તો તે તમારે સાચવીને રાખવાના રહેશે અને જ્યારે કામગીરી પૂર્ણ થશે ત્યારે તમારે આપવાના રહેશે. અને આગળનું પછી આપણે મિત્રો આપણે આગળના મુદ્દાની ચર્ચા કરીએ તો કે ભાઈ તેમાં તારના માપ સાઈઝ શું નાખવાનું રહેશે. એટલે કે તારની માપ સાઈઝનો આપણે વાત કરીએ તો ખેડૂતે થાંભલા અથવા એંગલોનો ઉપયોગ કરી શકશે અને એંગલોની ખરીદીનું જીએસટી વાળું બિલ રાખવાનું રહેશે. થાંભલાની 2.50 મીટર ઊંચાઈ અને તેમાં 25% છૂટછાટ આપવાની રહેશે. પછી બે થાંભલા વચ્ચેનું જે માપ છે તે 3 મીટર પહોળાઈ, 3 મીટરનું અંતર રાખવાનું રહેશે અને તેમાં પણ 25% સુધીની છૂટછાટ રાખી શકશે ખેડૂત. થાંભલા પાયાનું પુરાણ સ્થાનિક જમીનની પરિસ્થિતિ મુજબ કરવાનું રહેશે. ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ કરી શકશે, એટલે કે તમારી જમીન કઈ રીતની છે, તેમાં કઈ રીતે મજબૂતાઈ પકડે છે તે બાબતનું તમારે ધ્યાન રાખી અને તે રીતે તમે એનું પુરાણ કરી શકો છો. પછી જે કાંટાળા તાર છે આપણે, તો તારની તેમાં જો વાત કરીએ વાયરની, તો લાઇન વાયર છે તે 2.24થી 2.5 એટલે 2.50 mm સુધીના તથા પોઈન્ટ વાયરનું 2 પોઈન્ટથી 2.50 mm મિનિમમ ડાયામીટર રહેશે. કાંટાળા તાર અથવા કાંટાળા તાર બનાવવા માટે ઉપયોગમાં લેવાતા તાર સ્ટીલ વાયર અથવા વાયર રોડ આઈએસઆઈ માર્કાવાળા અને ગેલ્વેનાઇઝ ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. એટલે આ વસ્તુને ખાસ ધ્યાન રાખવાનું છે. જે આ મુદ્દો કીધો એ તો એ મેં આ સ્ક્રીનમાં આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો તે મુજબનું આઈએસ માર્કાવાળા ગેલ્વેનાઇઝ અથવા ડબલ વાયર અથવા જીઆઈ કોટેડ હોવા જોઈએ. અને પછી આગળ વાડ બનાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, એટલે કે વાડ બનાવતી વખતે આપણે શું શું મુદ્દાનું ધ્યાન રાખવું જોઈએ તેની આપણે હવે થોડીક ચર્ચા કરીએ. તો વાડમાં જાનવર નીચેથી ના પ્રવેશી શકે તે માટે તારની વાડની ડિઝાઇન નીચેના લોખંડના જાળીના વિકલ્પ રૂપે જાળી ફિટ કરવાની રહેશે અને લોખંડની જાળીની યોગ્ય ઊંડાઈ સુધી જમીનમાં બુરાણ કરવાની રહેશે. તાર ફેન્સિંગ વૈકલ્પિક ઓછામાં ઓછા સેકન્ડ ગ્રેડ બેલાની, એટલે ચૂનાનો જે આપણે બેલાનો પથ્થર આવે છે તેની દિવાલ પણ બનાવી શકશે. દિવાલની જમીનમાં ઊંડાઈ 0.6 મીટર, પહોળાઈ 0.23 મીટર, ઊંચાઈ ગ્રાઉન્ડ લેવલથી 2 2.0 મીટર અને બેલાની સાઇઝ છે તે 0.18, પહોળાઈ 0.23 અને લંબાઈ 0.38 મીટર વોઇડ સાથે અથવા વોઇડ વગર રાખી શકાશે. એટલે કે આ જે તેના આપણે જે તેનું નીચેથી જાળી મારવી તો જાળીને જમીનમાં બુરાણ કરવાની રહેશે અને જો જાળી ન મારવી તો પછી એમાં બેલાની જે વાડ કરવાની છે તો બેલાની વાડની જે કંઈ પણ તેના માપ સાઈઝ છે તે મેં સ્ક્રીનમાં આપેલા છે, જે તમે જોઈ શકો છો, તો તે મુજબનું કરવાનું રહેશે. અને વિભાગ દ્વારા નક્કી કરેલ ગુણવત્તાવાળી હલકી ગુણવત્તાવાળી તારની વાડનું તો પછી એવું બનાવ્યું હશે તો તે પાત્રતા ધરાવશે નહીં. એટલે હલકી ગુણવત્તાવાળી વસ્તુ જો વાપરી હશે તો પછી તેમાં એ માન્યતા એટલે કે મંજૂર થશે નહીં અને એમાં સબસિડી મળવા પાત્ર થશે નહીં. અને વધુ ખર્ચે તમે બીજું તમારે બનાવવું હોય તો તમે બનાવી શકો છો, પણ તે ખર્ચો ખેડૂતે પોતાના ખર્ચે ભોગવવાનો રહેશે. અને પછી આગળ આપણે જોઈએ તો વાડ બનાવ્યા પછી શું, તો વાડ બનાવ્યા પછી ખેડૂતે તેની જાળવણી પોતાના સ્વખર્ચે કરવાની રહેશે. અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે કંઈ તમે માહિતી ભરી હશે તે માહિતી સાચી હોવી જોઈએ. જો તેમાં માહિતી ખોટી કંઈ પણ જણાશે તો પછી તમે વાડ બનાવી નાખી છે છતાં પણ તમને લાભ મળવા પાત્ર રહેશે નહીં. એટલે આ વસ્તુને ખાસ ધ્યાન રાખવું. જો અરજીમાં કોઈ પણ ભૂલ થયેલી હોય તો પહેલાં જ જાણ કરી દેવી, એટલે પછી ભવિષ્યમાં આપણે ખર્ચો કરી નાખીએ અને પછી તેમાં સબસિડી ન મળે તો પછી ઘણા પ્રશ્ન ઊભા થાય. માટે એવું ના કરવું. અને જો કોઈ પણ ભૂલ તમને જણાય તો એક વખત ખેતીવાડીની ઓફિસનો સંપર્ક કરી અને ત્યાં આગળ ચર્ચા કરી અને પછી જ કામગીરી ચાલુ કરવી, એટલે ખોટો ખર્ચો ના થાય. અને આઈ ખેડૂત પોર્ટલમાં તમારે અરજી જે તમે મંજૂરી તમને મળે ત્યાંથી 60 દિવસમાં કામગીરી પૂરી કરવાની રહેશે. જો 60 દિવસમાં તમારે કામગીરી પૂરી ન થાય અને તમને લાગે કે હજી વધારે સમયની જરૂર છે તો તે બાબતે તમારે જિલ્લા ખેતીવાડી અધિકારીને તે બાબતની અરજી કરવાની રહેશે અને તેમના દ્વારા જે તમને મંજૂરી આપવામાં આવે તે બાદ જ તમારે એની આગળની કાર્યવાહી કરવાની રહેશે. અને આ બાબતે તમારે 60 દિવસમાં કામગીરી ચાલુ કરવાની છે તો તે બાબતની કામગીરી ચાલુ કર્યાનો આઈ ખેડૂત પોર્ટલમાં રેખા અક્ષાંશ સાથેના ફોટા અપલોડ કરવાના જીપીએસ લોકેશનવાળા રહેશે. એટલે એ તમારે આઈ ખેડૂત પોર્ટલમાં ગ્રામ સેવક દ્વારા લગભગ એમાં અપલોડ કરવામાં આવશે. એટલે તમારે કામગીરી ચાલુ કરો તો તે બાબતની સાબિતી પૂરતા એ ફોટા તમારે અપલોડ કરવાના રહેશે. એટલે તે બાબતનું એક ખાસ ધ્યાન રાખવું. એટલે કામગીરી ચાલુ કરો તો તે બાબતે ગ્રામ સેવકને જાણ કરી દેવી. આપણે આગળ બીજા મુદ્દાની ચર્ચા કરીએ તો કે ભાઈ તમારે જો આ બધું વસ્તુ પૂરી થઈ જાય અને તારની વાડ બની જાય અને બધું ઓકે થઈ જાય પછી તમારે જે કોઈ પણ સાધનિક કાગળો હોય અને જીએસટી વાળા બિલો હોય તો તે તમામની ફાઇલ રજૂ કરી અને એ તમારે ક્લેમ કરવાનો રહેશે. એટલે કે તમારે ખેતીવાડીની ઓફિસે તે તમામ વસ્તુ જમા કરાવવાની રહેશે. અને આમાં જો તમે કોઈ સર્વે નંબર એવો એડ કર્યો છે તમારા ગ્રુપમાં અથવા જૂથમાં કોઈ પણ એવો સર્વે નંબર એડ કર્યો છે કે જેને અગાઉના વર્ષમાં સહાય મળી ગઈ છે અને તે તમે આમાં લીધો હશે તો તે સર્વે નંબર આમાં માન્ય રહેશે નહીં અને એની સબસિડી મળવાપાત્ર થશે નહીં. એટલે એમાં જે જૂથમાં બીજા કોઈ પણ ખેડૂત મિત્રો સમાવિષ્ટ હશે તો બધાએ એમાં સંયુક્ત ભોગવવાનો રહેશે. તો મિત્રો, આપણે આ તાર ફેન્સિંગમાં જે કંઈ પણ અમુક મુદ્દા છે તેની ચર્ચા કરી, તો તેમાં જે ખાસ થાંભલાનું માપ છે, જાળીનું માપ છે, તારનું માપ છે, અથવા એની દિવાલ બનાવવી છે, ખાડાનું છે, તો આ મુદ્દાની એક ખાસ આપણે ચર્ચા કરવાની હતી આમાં. અને જે દિવસોમાં તેટલા કામગીરી પૂર્ણ ન થાય તો આગળ શું કાર્યવાહી કરવી તે બાબતની આપણે ચર્ચા કરી. માટે મિત્રો, આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આવી માહિતી મળી રહે. અને જો તમારે આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જાણ કરી શકો છો, તો હું તમને કોમેન્ટ બોક્સમાં રિપ્લાય આપીશ. અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તેની માહિતી માટે જો આપ અમારી ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને બીજા પણ મારી યુટ્યુબ ચેનલમાં અન્ય વિડીયો પણ મેં પ્રાકૃતિક ખેતીના અને અન્ય એવા યોજનાઓના વિડીયો મૂકેલા છે, જે પણ ખાસ જોજો. હવે આપણે આ મુદ્દાની આમાં ચર્ચા કરી. હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે માતરમ.